શિવપુરાણનું શ્રવણ માત્રથી, અને તો શિવપુરાણના મહાત્મમાં તો ત્યાં સુધી બતાવ્યું કે આખી ShivKatha શ્રવણ કરો. એકવાર જીવનમાં એવો સમય કાઢો, એક આસને બેસી, એક આસન ઉપર બેસી, એક આસન ઉપર આપણે આમ બેસી ન શકીએ તો કંઈ વાંધો નહીં, પણ મન તો એક રખાય ને, એક મન રાખીને સાંભળો. આસન તો કેવું છે, આજે તમે અહીંયા બેઠા હતા, કાલ બીજો કોઈ બેસી જાય તો. અને એટલે જ કથા થાય ને ત્યારે આસન લોકો ઘરેથી લઈને આવે અને માળા પણ ઘરેથી લઈને આવે. કથાને વાર હોય ને તો બેસે, અડીવડી વાતો ન કરે, પણ માળા કર્યા કરે. કથા પૂરી થઈ જાય અને પ્રસાદ આવવાને હજી વાર હોય તો માળા કર્યા કરે બેઠા બેઠા. અહીં બેસીને કરેલો એક જપ એ કરોડો યજ્ઞ સમાન છે, કરોડો યજ્ઞ સમાન કહ્યું છે. અહીં બેસીને શિવ કૃપા પ્રાપ્ત કરવી હોય, આ 7 સંહિતાનો ગ્રંથ છે. પહેલી જ સંહિતા છે વિદ્યેશ્વર સંહિતા. વિદ્યેશ્વર સંહિતા પહેલી સંહિતા છે. આવી 7 સંહિતા છે. કેટલા શ્લોક છે શિવપુરાણના? કોઈ પૂછે તો કહેજો, 24,000. 24,000 શ્લોકોનો આ ગ્રંથ આજે તમારી સામે મેં પધરાયો છે મારા ભાઈ બહેનો. દર્શનેન પાપ નાશનમ. નજીક આવીને પગે લાગો એવું નથી આમાં. દૂરતઃ, દૂર ઉભા રહીને પણ શિવપુરાણને તમે પગે લાગી લો ને તોય મારા શિવજીની નજર તમારા પર પડ્યા વગર રહેતી જ નથી સાહેબ.